પોરબંદરમાં હિરલબા જાડેજા અને તેના પાંચ સાગરીતો સામે સાયબર ક્રાઇમનો ગુનો નોંધાયા બાદ સાયબર ફ્રોડના બનાવમાં હજુ પણ મોટી રકમના ટ્રાન્ઝેક્શન સામે આવે તેવી શક્યતા છે. પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે હિરલબા જાડેજા દ્વારા સિત્તેર લાખના લેતી દેતી મામલે કુચડીના ત્રણ લોકોને ગોંધી રાખવાની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે હિરલબાના નિવાસસ્થાન સુરજ પેલેસ ખાતે સર્ચ ઓપરેશન હાથ ધર્યું, જેમાં કેટલીક બેંકના દસ્તાવેજો મળી આવ્યા હતા. જેમાં તપાસ દરમિયાન કોટક મહિન્દ્રા બેંકના ચૌદ શંકાસ્પદ ખાતામાં હિરલબા સાથે સંકળાયેલા હોય તેવા લોકોના મળ્યા હતા, જેમાં પાંચ જેટલા ખાતામાં સાયબર ક્રાઇમના ગુનામાં છેતરપિંડીથી મેળવેલ પાંત્રીસ લાખ સિત્તેર હજાર જેવી માતબર રકમ ટ્રાન્સફર થઈ હતી અને ચૌદ ખાતામાંથી દસ ખાતાનું એડ્રેસ પણ હિરલબાના નિવાસસ્થાનનું હતું. તેથી હિરલબા તથા તેના માણસો હિતેશ ભીમા ઓડેદરા, પાર્થ સોનઘેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને ડ્રાઈવર રાજુ મેર તથા અન્ય તપાસમાં ખુલે તેવા લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે આપેલી વિગતો મુજબ આરોપી હિરલબા અને તેના સાગરીતોએ કોટક મહિન્દ્રા બેંકના મેનેજરને પોતાના બંગલે સુરજ પેલેસ ખાતે બોલાવતા અને ત્યાં જ બધા અકાઉન્ટ ખોલવામાં આવ્યા, બાકી કોટક બેંક ખાતે ખોલાવેલા હતા. પોરબંદર પોલીસે ત્યાં સુધી કહ્યું હતું કે બેંક તરફથી મળતી કીટ, જેમાં ચેકબુક સહિત બેંકના જરૂરી દસ્તાવેજો હિરલબા પોતે રાખી લેતા અને ખાતેદારોને કાંઈ આપતા નહીં. સાયબર ફ્રોડથી આવતી રકમ માટે અગાઉથી જ બ્લેન્ક ચેકમાં સહી કરાવેલો ચેક અથવા ડેબિટ કાર્ડ એ જ દિવસે પૈસા ઉઠાવી લેતા હતા. તપાસમાં એવું સામે આવ્યું છે કે કર્ણાટકમાં છેતાળીસ વર્ષની મહિલાને ડિજિટલ એરેસ્ટ કરીને રૂપિયા એક કરોડ ત્રીસ લાખ, આંધ્રપ્રદેશના એંસી વર્ષના વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરીને એક કરોડ દસ લાખ પડાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત કર્ણાટકમાં એક વ્યક્તિ સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયો હતો, જેમાં એક કરોડ ઓગણસાઠ લાખ ચોવીસ હજાર બસો બાણુંની છેતરપિંડી થઈ હતી. આ તમામ રકમમાંથી અમુક રકમ હિરલબાના નિવાસસ્થાને ખોલવામાં આવેલા બેંક એકાઉન્ટમાં જમા થઈ હોવાનું સામે આવ્યું છે. કુલ ત્રણ પોઈન્ટ છ છન્નું કરોડની છેતરપિંડીમાંથી અમુક રકમ આરોપીઓના ખાતામાં જમા થઈ હતી. આથી કરોડો રૂપિયાની છેતરપિંડી કરતું આ આંતરરાજ્ય સાયબર ક્રાઇમ રેકેટ પોરબંદરમાંથી જ ચાલતું હતું કે કેમ અને ડિજિટલ અરેસ્ટના બનાવોમાં હિરલબા કે તેના સાગરીતોની સંડોવણી છે કે કેમ તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. એસપી જાડેજાએ લોકોને પણ અપીલ કરતા જણાવ્યું છે કે તમારી જાણ બહાર તમારા નામના બેંક એકાઉન્ટમાં ખોલવામાં આવ્યા હોય તો તે અંગે તાત્કાલિક પોલીસનો સંપર્ક સાધવો જોઈએ, કારણ કે સાયબર ક્રાઇમના ગુનામાં જે તે ખાતામાં ટ્રાન્ઝેક્શન થયું હોય તે ખાતામાં ઇન્કમટેક્સ દ્વારા પણ ભવિષ્યમાં તપાસ થાય તો વધુ મુશ્કેલી સર્જાશે. વિવિધ બેંકોના અધિકારીઓને પણ તેઓએ આવા શંકાસ્પદ ખાતા અંગે વિગતો આપવા જણાવ્યું છે. આ મામલે હજુ પણ મોટી રકમના ટ્રાન્ઝેક્શન સામે આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
અને હજુ પણ કેટલાક ચોંકાવનારા ખુલાસા થાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે અને ટૂંક સમયમાં પોલીસ હિરલબા જાડેજાનો જૂનાગઢ જેલમાંથી કબજો લઈ વધુ પૂછપરછ હાથ ધરે તેવી શક્યતાઓ છે. નિપુલ પોપટ, Porbandar Times.